સંકલનની બેઠકમાં પાદરાના ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. સંકલનની બેઠક આજે જિલ્લા સેવા સદનની કચેરી ખાતે મળી હતી, જેમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. પાદરા વિધાનસભા મત વિસ્તારમાં સિંધરોટ પાસે જે ઘણા વર્ષો પહેલાં પૂર આવ્યું હતું અને પંચાયતના તમામ રેકોર્ડ નાશ પામ્યા હતા, તેથી ખેડૂતો ખરાઈના દાખલામાં મુશ્કેલી પડે છે, તેથી ત્વરિત નિકાલ આવે. પાદરા તાલુકામાં પ્રોમેગેશન થયા બાદ ખેડૂતોની જમીનમાં અલગ માપ થયું હતું, તેથી ખેડૂતોની માંગ હતી કે તાત્કાલિક નવી માપણી કરવામાં આવે.
આજ આજ રોજ સંકલનની મિટિંગમાં પાદરા વિધાનસભા વિસ્તારનું સિંધરોટ ગામ અને ત્યાં પંચાયતના તમામ રેકોર્ડ વર્ષો પહેલાં જે પૂર આવ્યું હતું તેમાં નાશ થયેલા છે, જેથી કરીને ત્યાંના રહીશોને ખેડૂત ખરાઈના દાખલા માટે તકલીફ પડે છે, તો તેનું નિરાકરણ લાવવા માટે માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી હતી, જે આધારે આગળનો પ્રોસેસ તેમને સરકારશ્રીમાં કરેલો છે અને ટૂંક સમયમાં જ સિંધરોટ ગામના ખેડૂતોને ખેડૂત ખરાઈનો દાખલો આપવામાં આવશે. સાથે સાથે પ્રમોગેશન પાદરા તાલુકામાં પ્રમોગેશન થયા બાદ જે જમીનની માપણીમાં ફેરફાર થયા છે તો તેના માટે અરજીઓ પેન્ડિંગ હોય તો તેનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરીને ખેડૂતોની મૂળ જમીનમાં જે માપ હતું તે જ માપ તેમને સાત બારમાં પણ આપવામાં આવે તે માટેની રજૂઆત હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.